તને?
બંસી ભાભી, મારા કપડા તો ઓલા રૂમમાં પડ્યા, તો હું સ્કૂલ.
તો ભાઈ જમવા બેહી ગયા અને આજે મહેમાન છે તમારા ઘરે 56 ભોગ જમવાનું છે. વાહ કુમાર વાહ, તમારું પણ માન ગજબ છે હો. આવું 56 ભોગ જોશે જ. તો
એ બોસ વગર મને કોઈ ઉગાડો.
અડધો પોણો કિલો ગયો માં. ના ના, એ દર્શિકા, પાર્ટી દેવાની છે ને એ તું દઈ દે.
અમે થોડું બરાબર.
એની પાર્ટી દેવાની છે કે નહીં એ કે પેલા
થઈ જાય, લાવો પૈસા.
2 વાગ્યા.
દઈ દે, હું ક્યાં ના પાડું?
હા ભાઈ, પાર્ટી આપવાની છે તમારે? અત્યારે જમી. Welcome back to Mayur Bansi family vlog. Jai Shri Krishna, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગ્યા છે 11 અને અત્યારે દર્શિકા ઉઠી, તો એના માટે આપણે નાસ્તો લઈ, તો એના માટે
એ સાંભળો, તમારી કરતા પહેલા હું ઉઠી ગઈ હતી.
આપણે દર્શિકા જય શ્રી કૃષ્ણ.
તમારી પહેલા હું ઉઠી ગઈ હતી. જય શ્રી કૃષ્ણ. તમારી પહેલા હું ઉઠી ગઈ હતી.
બંને જય શ્રી કૃષ્ણ.
7 વાગ્યાની.
તો દર્શિકા માટે 56 ભોગ ઈ લેવી ઈ જ નાસ્તો છે આજે. અને કુમાર સાનુ નાવા ગયા છે, એનો નાસ્તો નથી કરવો કે બાકી જમવાનું નહીં ચાલે. એના માટે શું બનાવવાનું છે અત્યારે?
થેપલા.
વાહ,
વાહ.
યસ, એને કાલની ઈચ્છા હતી પણ અમુક માણસોને ઢોસા ખાવા હતા. મને તને કઈ નથી તો અહીં ઘેર બેઠી હતી ને ઢોસા યાદ ન આવ્યા.
ઢોસો કોણ ખાય કા?
ઓહ, તી તો ગોટાળા ને પોટાળા ને બધા ઉપાડ્યા હતા.
ઓહો,
તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈ. દર્શિકા લેવી ગાંઠિયા છે, ઓલા વાના બહુ મસ્ત ગાંઠિયા આવે કે ના?
નાનડિયા. હા, નાનડિયા.
નહીં, હા ના ના ના.
ના, નાનડિયા.
ચાલો ફટાફટ હવે નાસ્તો કરી લઈ. જો કે ક્લિયરિટી તમને આવતી જ છે, કેમ કે નવો ફોન છે ને એટલે હવે તો વાંધો નહીં. અમુક માણસો તે જોવા નહીં પણ તમે જોવું જોશે હવે તો. આ જો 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 ભગવાન, નહીં ખવાય તારે તો ખવાય નહીં. દેખો
ભગવાન એટલા મસ્ત દાંત આપ્યા, મસ્ત સીધા તમારી જેમ થોડી નુસા દાંત આપ્યા ઓલા.
બહુ સારું. હા હા, હમણાં આવી ત્યાં બોલવા ને દેતી બંજી
એમ જ હોય ને, તમને ભૂખ પડે ને.
બહુ સીધો માણા રહ્યો.
તમે મારો લ્યો.
આજે તો હીરવા ભણીને આવી ગઈ છે ભણવા. તો હવે એને કેવું સવારના તો એવું થયું કે દેખો હું કે પૂછવા આવી તને
પૂછતો નથી,
તો
ખાલી બેસવા.
મારે કાનુભાઈ સવારમાં ઉઠાડીને ગઈ, પંખો બંધ કર્યો.
હા તે બંધ જ કરે, મને ખબર હતી તો ઉઠી ઉઠી ના એટલે
જાગતી હતી પણ આયા થતો તો.
કે નહીં. આ હું પૂછવા આવી તને?
બંસી ભાભી, મારા કપડા તો ઓલા રૂમમાં પડ્યા, તો હું સ્કૂલે જવાનું શું કરું?
હે માં, તમને તો નથી,
હા,
તમને નથી પૂછ્યું, ખોટા તો રહેવા દ્યો.
તો કેને પૂછતે
કાનાને પૂછ્યું.
ઓય, તમને પૂછ્યું તું મેં.
એટલે હું મારી પાસે પરમિશન મળી જાય ને એટલે મને પૂછ્યો તો એમ.
ગાના ભાઈ રમાડી લે.
હા,
ગાના
મેં કે મયુર હમણાં આ પાડે.
ઓલા રવિવારે તો મેળ આવી ગયો તો એને થોડીક મજા નહોતી એટલે.
એને તો બેનપણી બોલાવા આવી હતી.
અરે અરે બહુ કરી હીરવા.
લાવ ખવાય તો ડમરું લઈને
તો ભાઈ જમવા બેસી ગયા અને આજે મહેમાન છે, તમારા ઘરે 56 ભોગ જમવાનું છે. જો રોટલી એક ખાલી બાકી છે, બાકી શું કહેવાય કે આ તો બહુ ઝૂમ થઈ ગયું લા. જો શાક, પાપડ, ચટણી, શ્રીખંડ, પછી આ શું કહેવાય ને ખાખડી.
પપ્પા ખાવું?
વાહ કુમાર વાહ, તમારું પણ માન ગજબ છે હો. આવું 56 ભોગ. હા દર્શિકા કે શ્રીખંડ તમારે જોશે જ. તો દર્શિકા
એ બોસ તો ફટાફટ ઉડાડો.
યસ ભાઈ.
ના ના, કુમારના દર્શિકા આવ્યો તો શ્રીખંડ લઈ આવવું જ પડે. તો ચાલો ફટાફટ થોડુંક જમી લે, આપણે તો થોડુંક જ ચાલે, બહુ નહીં ખાતો હું.
એમની 100 કિલો વજન છે.
અડધો પોણો કિલો જ અડધો પોણો કિલો ગયો માં. ના ના
ફાઇનલી આ લોકો બેસી ગયા.
હા, તે જમી લીધું?
હા, તમારી પહેલા.
એવું કે
હમ.
ધીરભાઈ ઘણા ટાઈમ પછી ખાધું કઈ.
ત્રણ રોટલી.
દરરોજ ખાય ત્રણ રોટલી.
એ ખોટા લેવા દ્યો, ખોટા લેવા દ્યો.
હા હા હા.
હું દરરોજ ત્રણ રોટલી ખાવ. જો તમે આ 100 રોટલી ખાઈ ગયા ને એ વિચાર કરો.
ના તો ખાવી પડે ને આવી
તે પાછા 100 ખાઈને પાછા તે બસ કે મેં તો ત્રણ જ ખાધી.
હા, યશભાઈ ચાર ખાધી,
એટલે હીરવા હે ને બધાની રોટલી ગણે.
છ ખાધી.
વાહ હીરવા વાહ.
આ એવું જ કામ છે મારે.
એ દર્શિકા પાર્ટી દેવાની છે ને એ તું દઈ દે.
ના છે ને
કા પાસ થઈ ગઈ ની તને ખબર નથી તું પાસ થઈ ગઈ?
એનું તો હું 3-4 વર્ષ એની પાસ થઈ જાઉં.
કઈ નહીં, માસ્ટરમાં તો કોઈ નો થાય. તારે એની પાર્ટી દેવાની છે કે નહીં એ કે પેલા.
લાય થઈ જાય માસ્ટર.
હા બંસી, આને કે પાર્ટી દે.
લાવો પૈસા.
હા હા, હવે તારે પાર્ટી દેવાની છે, પૂછી લે. નક્કી કરો, 2 વાગ્યા.
હા તો દઈ દે, હું ક્યાં ના પાડું.
હા ભાઈ પાર્ટી આપવાની છે તમારે?
હાલો, અત્યારે જ જાય.
અત્યારે પાછું જમી લીધું નથી? હા
દઈ દેવ કૃષ્ણામાં માણાવદર.
માણાવદરમાં પાર્ટી લેવા અહીંયા આવવાનું.
ત્યાં જેવું થાય નહીં જમવાનું, મને ત્યાં સિવાય ન ભાવે.
ત્યાં બહુ મસ્ત મળે હો મારે.
બહુ સરસ લ્યો.
કૃષ્ણાના ગોલા, કૃષ્ણાનું પાન ને કૃષ્ણા હોટલ.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? તો અમે લોકો અત્યારે બસ જો બેઠા છીએ અને તમે વિડીયો જોયા જ હશે કે હમણાં તો આવી છે દર્શિકા, અને એમાં પણ દર્શિકા રોકાણી છે અહીંયા જુનાગઢ. મતલબ 2-3 દિવસ મેં કીધું અહીં રોકા, because એને આ વખતે હજી શું કહેવાય કે નવું નવું છે એટલે બહુ વધારે હોળીમાં રોકાવાનો મેળ આવી ગયો દર્શિકાનો. એટલે હવે એ બસ રોકાણી છે અહીંયા અને અહીંયા છીએ હું, હીરવાને દર્શિકા.
તો જોઈએ હવે હીરવા અને દર્શિકાને બધા બસ જમીન બેઠા અને હમણાં તો મારે મજા છે, દર્શિકા ઘરે છે તો એટલે આવી રીતે આજે તમારું ફેવરિટ બનાવ્યું હતું મગ ને ભાત, અને એ પણ માણાવદરની સ્ટાઇલથી હવે દકુ રસોઈ બનાવવા માંડી મને આજે એવું કે. અને ભાઈ થોડા દિવસ પહેલા અમે સ્ટાફમાં બધા લોકો છે એ રોહિતભાઈની વાડીએ જમવા ગયા હતા, મતલબ કે ત્યાં સ્ટાફને બધા જમવાનું હતું, તો ત્યાંનો મેં થોડોક વિડીયો લીધો હતો અને રોહિતભાઈ રોજ યાદ કરાવે કે એ વિડીયો તમે મૂકતા નથી, મૂકતા નથી.
એ આ આ આ જો, આ જો પોતું કર્યું.
તો આજે આની હારે મયુરે ક્લિપ રાખી દેજો કે ત્યાં અમે થોડીક જ ક્લિપ લીધી હતી, પણ એમની વાડી અને એ લોકો બધા વિડીયો જોવે છે, તો રાખી દેજો. અને જોવો હવે આગળનો પાર્ટ બામણવાડાનો. હાય, કેમ છો બધા મજામાં? ભાઈ અમે આવ્યા વાડીએ, બહુ મસ્ત વાડી છે.
એવરીવન, કેમ છો બધા? તો ભાઈ હું પહોંચી ગયો છું બામાવાડા અને જુનાગઢથી સવારે નીકળી ગયો. યશને બધા અમે હતા, પછી હું આવતો રહ્યો, મારે કામ હતું એટલે. તો અત્યારે તો ભાઈ ઘઉંની સિઝન પણ ચાલુ થઈ, તો બસ જો દિનેશ કાકા અને વિપુલભાઈ બે ટ્રેક્ટર રેડી કરે છે, કેમ કે કાલે વિપુલના ઘઉં કાઢવાના છે એટલે એના માટે. તો બસ જો હવે તો શું કહેવાય કે અમારા ઘઉં, વિપુલના ઘઉં, આ બધીના ઘઉં પણ કાઢવા જોઈએ અને સિઝન પણ ચાલુ છે અને જોરદાર. હવે તો શું કહેવાય કે રેગ્યુલર બધું. દર્શિકાની યશ આવ્યો તો બહુ મજા આવી. દર્શિકા પણ જુનાગઢ રોકાણી અને 2 દિવસ પછી બામાવાડા પણ આવશે અને ત્યાં પણ ધમાલ કરે એ લોકો. તો આવા જ વિડીયો જોતા રહેજો. અને હા ભાઈ, હું હજી ઘરે નથી ગયો, હું ઘરે હમણાં જાઉં પછી મોબાઈલ બધીને બતાવીશ અને શું કહે મમ્મી, કાકી, મંતુડો બહુ બધું કહેવાનો છે, તો એ આપણે નેક્સ્ટ વ્લોગ એટલે કે કાલે જોવું. તો ચાલો હવે મળીએ અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો.